હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે અટાણે કબૂતર દાણા નાખવા આવ્યો હતા, તો મેં એમાંથી એક જોયું હતું, તો આપણે એક માદીએ ઈંડું મૂક્યું હે. આ ખાનામાં છે, એમાં એક માદી ઈંડું મોકલશે. આ આપણા નરની અને આ માળવાળી માદીની જોટે જોડું લાગી ગઈ. હાલ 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 હાલ. આ માદીનું હજી એક જ ઈંડું, બે ઈંડા નથી થયા એને. હાલો, પહેલાં આપણે કબૂતરને જણાવી લઈએ અને પછી તમને હું એક ઈંડું બતાવું કે માદીએ ઈંડું મૂક્યું છે. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. આપણા માળવાળા નરની આખું માઇકમાં ટીપાઈ નાખવાના છે આપણે.
હાલો, આપણે છે ને પેલે આમાં ચોખ્ખું કરીને રાખી દઈએ ને એમાં દાણા નાખી દઈએ એટલે ઓલી જોડી અંદર અંદર પછી ખાઈ લે. ચોખ્ખું થઈ ગયું છે. અંદર દાણા નાખી દઈએ ને એટલે આપણા કબૂતર દાણા ખાઈ લે. આ છે મગ. આપણે મગની આખી બરણી ભરી હતી, મગની બરણી આખી ખવાઈ ગઈ છે. કબૂતર બધા મગની બરણી આખી ભરી હતી, મગ કબૂતર ખાઈ ગયા. આમાં બધી મિલાવટ કરેલી હતી, એની આખી બરણી ભરી હતી. બધું મિક્સમાં નાખી દઈએ, જે ખાઈ. પાણી પી લે તો નામી, નકર પછી મારે પાણીનો વાટકો ભરવો પડશે અંદર. આપણે છે ને પાણીનો વાટકો ભરીને ખૂણામાં મૂકી દઈએ.
હવે આપણે ઓલા બે બે કબૂતર પૂરી મેલ્યા, આપણે બીજા બધા કાઢીએ. પાણી વેટકો તોડી નાખ્યો, લ્યો કામ કરવું હવે. હાવ ઢોરી નાખ્યો હતું એમાંથી. મિત્રો, જે આપણે આવી રીતે બંધ કરવું પડે, કારણ કે જે એની માદી બરકે રાખે નરને, એટલે જોટો ના લાગે તે હાટું બંધ કરવું પડે. પછી આપણે કબૂતર બે બે ખોલી નાખવાના. તો વીડિયો બનાવી લેજો. આ ઓલો નર આપણો, આ નર અંદર પુરાઈ ગઈ હતી, આ માદી અંદર હતી. આ માદીનું ઈંડું છે. આજે આપણે માદીએ પાછું ઈંડું મૂક્યું. ઓલા ખાનામાં એનું બચ્ચું છે, આમાં ઈંડું છે એનું, આ એનું બચ્ચું છે. બચ્ચું ભરેલ માળવાળામાં થાય છે. બચ્ચું કાયદેસર થાય માળવાળા ટાઈપમાં. સાદી જોડી છે ભાઈ, બચ્ચા આવા ઉઠાડ્યા. બઢિયા બચ્ચાને અંદર મૂકી દે, અંદર મૂકી દીધું. હવે અહીં ઈંડા છે એટલે એના માટે આપણે અહીં એક ઈંટ મૂકી દઈએ, કારણ કે ઈંડું ના પડે ને એ હાટું. તો મિત્રો, મેં અહીં એક ઈંડી ઈંટ મૂકી દીધું એટલે કારણ કે ઈંડું આ બાજુ આવે નહીં તે હાટું. આની પાછળ ઉંદરડીને બસલા, આની પાછળ ઉંદરડી ઘર બનાવી ગયા.